બેગ મૂકી દઉં ને.
મહિમાબેન, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મને અહીંયા વાગ્યું છે ને, જો ખુરશીમાં થઈ દીધી.
હા. ઓ, ખુરશીમાં ચડી હતી તો શું થયું?
વાગી ગયું.
ઓ, પણ આજે શું છે? મંગળવાર. બધાને જય સ્વામિનારાયણ કરો.
જય Swaminarayan.
Good morning.
Good morning.
આજે મંગળવાર અને બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. મહિમાબેન શું મૂકે છે?
Ice pack. મને ખુરશી છોડી દીધી ને, આમ ઉતરતી હતી ને, આમ આમ કરતી હતી ને, તો મને વાગી.
હા. ઓ, તો એવું કરાય?
આમ પડી ગઈ હતી પછી.
ઓ નો, શું થયું મહિમાબેનને? શું થયું છે?
વાગ્યું.
એટલે શું કરે છે મહિમા?
આઈસ પેક મૂકું છું. જો,
મહિમાબેન આઈસ પેક. હાથમાં, વાળમાં શું નાખ્યું?
બાયમાં તેલ.
આજે મહિમાબેનને છે ને બરાબર તેલ ઓઇલ કરી દીધું છે, વોશ કરવાના છે, રાઈટ મહિમુ?
હા.
યસ.
કેમ વોશ કરવા?
હવે તું મમ્માને હેલ્પ કરીશ મહિમા?
હા, પછી નાઈશ.
પછી નાહી લઈશ?
હા.
હજુ નાવાનું બાકી છે?
હા.
ઓ નો, ઓકે, ચાલો તો મમ્માને હેલ્પ કર ને.
હા, કરું છું. મને બહુ દુખે છે.
કેટલું?
આટલું જ.
આટલું જ દુખે છે?
હા.
નાટક છે એના જો.
જો.
ઓકે, હવે સારું થઈ જશે. ચાલો ચલો, હવે આપણે છે ને મેમુ મમ્માને હેલ્પ કરશે હવે.
હવે તો મને સારું થઈ ગયું.
સારું થઈ ગયું એટલી વારમાં?
હા, ઓલમોસ્ટ સારું થઈ ગયું.
લો બોલો. ઓલમોસ્ટ સારું થઈ ગયું.
હા, જો જો, મને કેવું વાગ્યું.
હવે મમ્માને તું હેલ્પ કર ને, ચાલ ને જલ્દી.
હા, પણ આ ફ્રીજમાં મૂકી દો.
બેન ફ્રીઝમાં મૂકવા આવ્યા છે, ચાલો મૂકી દો.
આમ ખુલે. પછી જો, આઈસ પેક છે.
આઈસ પેક છે, બતાવો. ઓ, એ આઈસ પેક છે. ક્યાં લગાવવાનું? કેમ કેમ લગાવવાનું? તો આ બંધ તો કર દો ફ્રીઝ. કેવી રીતે લગાવવાનું હોય?
જો, જ્યાં બતાવું ત્યાં.
એવી રીતે નહીં. લાવો, મમ્મા ખોલી આપે. મમ્મા ઓપન કરી દે.
હા, ઓપન કરું.
લાવો, ચાલો, મમ્મા ઓપન કરી દે. લાવો, આપો મમ્માને આપો. હા, પછી મહિમા શું કરશે?
વાહ, કેમ લગાવવાનું?
લગાવો, ચાલો, કેમ લગાવવાનું? લગાવો. અરે વાહ, અમારું ફ્રીઝ જ અમારું મિરર છે જો ને મેમુ.
ક્યાં?
મહિમાનું ફ્રીઝ, મહિમાનું મિરર.
ક્યાં?
આ દેખાય છે ને મહિમા? આમાં દેખાય ને? જો, ચલો લગાવો.
હા, મસ્ત મસ્ત, બહુ ઠંડુ.
કેવું લાગે છે? બહુ ઠંડુ? ઓ નો, કેવું ઠંડુ છે? કેટલું ઠંડુ છે?
મને ના ગમે.
તો શું ગમે?
કાંઈ.
તો મમ્માનું આપી દો, લાવો.
કેમ લગાવવાનું?
જો આમ લગાવવાનું, લાવો મમ્મા લગાવવા, આમ ઘસવાનું, આમ ઘસવાનું.
એમ ઘસવાનું?
હા, એમ ઘસવાનું. હવે મૂકી દો, ચાલો.
બંધ કર દે.
હા, આ છે ને આઈસ ક્યુબ છે ફેસ પર લગાવવા માટે. પછી મહિમા મમ્મામાં શું મૂકે? મમ્મામાં છે ને લેમન જ્યુસ, પોટેટો જ્યુસ, પછી ભરીને આઈસ કરી અને લગાવે તો શું થાય? શું થાય મહિમા?
બહુ ઠંડુ આવે.
બહુ ઠંડુ આવે, સ્કીન થઈ જાય મસ્ત, રાઈટ?
થઈ જાય મારી. મને અને મમ્માને. ખાલી બેબીનું નથી એ.
કોનું નથી?
આ બેબીનું નથી.
ઓ, તો આપણે કોઈ બેબી નથી, આપણી બેબીને આપવું બી નથી, બેબીને ઠંડુ લાગે.
બેબીને ઠંડુ લાગે, મને ના લાગે. જો મારી સ્કીન જો કેવી થઈ ગઈ.
કેવી થઈ ગઈ બતાવો.
ઓ મસ્ત મસ્ત થઈ ગઈ.
એ કેવી થઈ ગઈ?
મસ્ત.
હા, બતાવો મને, અહીંયા મમ્માને બતાવો કેવી થઈ ગઈ.
મારી સ્કીન કેવી થઈ ગઈ જો.
હા, કેવી થઈ ગઈ જો મહિમાની સ્કીન.
મસ્ત મસ્ત થઈ ગઈ. ગાલમાં જો.
સરસ થઈ ગઈ મહિમાની સ્કીન. જો હવે મૂકી દો, ચાલો.
આમાં હતું. આમ હતું.
યસ, ફટાફટ મૂકીને મમ્માને હેલ્પ કર ને મહિમા.
એ જો.
તું શું હેલ્પ કરીશ મમ્માને?
જો કેવી થઈ ગઈ.
બહુ બ્યુટીફુલ બ્યુટીફુલ થઈ ગઈ મહિમાની સ્કીન હો. આવી રીતે જો આમ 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 પાન હોય ને, એ પાન ખોલી દેવાના, આમાંથી અલગ કરી દેવાના ધીમે ધીમે. જો આમ હોય, આ અહીંયા હોલ્ડ કરવાનું, આવી રીતે આમ કટ કરવાનું. ઓકે, આવી રીતે અહીંયા અહીંથી જો આ પાન છે ને મહિમુ, આ અલગ કરી લેવાનું.
આ તૂટી ગયું.
તો it's okay, ભલે તૂટી ગયું. ચાલો ચાલો, ફટાફટ મમ્માને હેલ્પ કરો.
ક્યાં છે પાન? આ છે?
હા.
આ હશે?
યસ.
પછી આમ ધીમે ધીમે આમ આમ કરવાનું.
હા.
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 તો
એ મમ્માને આપી દેવાનું. આમ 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 પકડીને તોડવાનું. જો આમ આમ પકડવાનું આમ, એટલે આખું આટલું તૂટે. સી, પાન ના તૂટે.
જો.
આને શું કહેવાય મહિમા? આને શું કહેવાય? આ શું છે?
એ પાન.
પાન છે? શાના પાન?
આમ કરવાનું જો.
હા, એ પકડવાનું. શાના પાન છે?
શું છે? ગુજરાતીમાં પાલક કહેવાય.
મમ્મી, પાન.
ગુજરાતીમાં શું કહેવાય?
મમ્મી, આ બે થઈ ગયું.
પાલક.
પાલક.
અને ઇંગ્લિશમાં શું કહેવાય?
આ પકડવાનું.
સ્પિનચ.
આ પકડવાનું.
હા.
પછી જો, જો, પછી આ ચૂચ ખોલો.
સી, આવડી ગયું મહિમાને. ગુડ જોબ. અહીંયા મૂકવાનું. પછી પાલકનું શું બનાવે મહિમા?
અને મને આવડી ગયું.
તને આવડી ગયું, મહિમાને માં બધું આવડી ગયું.
જો, પછી આમ આમ કરી દેવાનું.
હમ.
પછી જો, પછી જો, આ છે.
અરે વાહ, ગુડ જોબ, ગુડ જોબ. આવડી ગયું હો મહિમાને.
હા, એમ આવડી જોઈએ.
હા.
હું કેવું ખાઈ ગઈ છે તો મને આવડી. પાલક આમાં મૂકવાનું.
હવે મહિમાએ શું કરી લીધું આજે? શું કર્યું?
અને આવ્યું.
અને બીજું શું કર્યું મહિમાએ?
બીજું કપડા પહેરી લીધા.
બીજું શું કર્યું?
નાયા વગર નહીં નાઈને.
અને બીજું શું કર્યું મહિમાએ આજે?
આજે નવું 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 કાસકો લાવી છે.
અને આ બીજું શું કર્યું આજે મહિમા બહુ રેડી? શું કર્યું આ?
વાળ ધોયા.
વાળ ધોયા. પછી મહિમા શું કરી?
લોઈડી. તે શું બનાવ્યું?
મેં ખીચડી.
ખીચડી અને એમાં ભાખરી નાખી.
ઓ યસ. તને શું બહુ ભાવે?
બોકરી અને પલાઠું.
બોકલી અને પરાઠું?
હા.
બોકલી નહીં, બ્રોકલી.
લાકડી, લાકડી.
હા, અને બીજું શું ભાવે મહિમાને?
ભીંડાનું શાક.
બહુ હેલ્ધી હેલ્ધી હોય તો બધી સબ્જી મહિમા ખાય ને, તો બધા વેજીટેબલ્સ, તો મહિમા બહુ અરે વાહ.
હું ખાઈ ગઈ હતી. એટલે હું તો મોટી થઈ ગઈ હતી, તો કેવી નાની લઈ ગઈ.
હા, એટલે મહિમા મોટી થઈ ગઈ જો બધા વેજીટેબલ્સ ખાઈ જાય ને. હવે મહિમાનો લંચ ટાઈમ, રાઈટ?
હા, તું બનાવી દેજે ત્યાં સુધી હું રમું અને તું આ શાક અને બધું લાવે ને ડીશ એકલી, પછી હું બેસી જઈશ. જો, હું કેવી ઓલવા દઉં છું મમ્માને.
મહિમાના હેર ક્લીન કરી આપું મમ્મા.
ઓકે. હું ક્લીન કરવા દઉં છું.
ડ્રાય કરી ડ્રાય કરી દે મમ્મા, ડ્રાય.
લાઈ કરી દીધી.
મહિમાને હેર ડ્રાયર કરવું છે?
હા.
પછી આપણે ડિનર, ઓલા લંચ કરી દઈએ ને. શું ખાઈએ તો વાળ મોટા થાય?
ભીંડાનું and ભીંડાનું શાક and પલાઠું and લાકડી.
એવું ખાઈએ તો
મોટા થઈ જાય, મોટા વાળ થઈ જાય.
હા.
નારી મચ્છર કી દોરી है, દોરી है જે દોરી है, નારી મચ્છર કી દોરી, દોરી है જે દોરી है, દોરી है જે દોરી है, નારી મચ્છર કી દોરી, દોરી है જે દોરી है, નારી મચ્છર કી દોરી, શાન હમારા પાણી કર્યું.
પણ તું શું કરે છે આ?
ડાન્સ.
સુવર્ણાનું.
કેવું?
સુવર્ણ.
મને નથી સંભળાતું બરાબર.
સુવર્ણ.
સુવર્ણા એ શું હતું? કોણ હતું એ?
એ સુવર્ણ.
એ કોણ હતું?
એ મોટું હતું એ કોણ?
એ સુવર્ણા કોણ હતી?
સુવર્ણ.
હા, કોણ હતી સુવર્ણા?
ઈંગ.
ફિશ.
ફિશ.
અને ક્યાં રહેતી હતી?
મોતી લેવા ગઈ.
પાણીમાં મોતી લેવા ગઈ હતી.
પાણીમાં.
હા, અને મોતી દરિયામાં નીચે નીચે જવું હોય લેવા તો શું જોઈએ?
એ છે ને, એ બહુ ઊંચી હતી.
હમ.
એ બહુ તરતી હતી.
બહુ તરતી હતી?
હા.
યસ, એ સ્ટ્રોંગ હતી સુવર્ણા.
એટલે આ ઉપર તરતી હતી.
પછી તો મહિમા સુવર્ણાનો ડાન્સ કરતી હતી?
પાણીમાં ઊંચી તરતી. હા.
અરે વાહ.
આમ.
ઓ, હવે મહિમા ઉઠી ગઈ, રાઈટ?
હા.
તને નીની આવી ગઈ હતી મહિમા?
હા, તું શું?
કેવી નીની આવી હતી? કેટલી નીની આવી? આટલી, આટલી કે આટલી? પછી નીનીમાં શું આવ્યું હતું? ડ્રીમ? કોણ આવ્યું હતું?
કોઈ નહોતું આવ્યું.
કોઈ નહોતું આવ્યું?
ના, બે નહોતું આવ્યું મને.
ડ્રીમ નહોતું આવ્યું?
ના.
ઓ, તો
ખાલી હું
મને એવું લાગે છે કે મહિમાએ કંઈક કર્યું છે હોઠ ઉપર.
લિપસ્ટિક.
મહિમાએ લિપસ્ટિક કરી છે. હવે મહિમા છે ને, હે મહિમાને મમ્માએ કટ કરી દીધું છે ફ્રૂટ્સ, પણ મહિમાબેન શું કરશે?
ક્યાંથી કટ?
પેલું શું કરે મહિમા?
ક્યાંથી કટ?
હા, મહિમાને છે ને આવા સ્ટાર એને બહુ ગમે, હાર્ટ ને એ બધું, તો મહિમા આવા શેપ અપમાં કટ કરશે, રાઈટ?
સ્ટાર, મને સ્ટાર.
હા, તો આ ફ્લાવર છે, ફ્લાવર કરો, સ્ટાર જ છે. ચલો, આમાં કરો.
સ્ટાર નથી, ફ્લાવર છે.
ચલો, તો આપણે જોઈએ કેવું થાય. લે જલ્દી.
હા.
કરો. અરે વાહ, પછી કરો, કાઢો, બહાર કાઢો. અરે વાહ, થઈ ગયું. જોજે, પછી એને આમ લઈ લેવાનું. ઉ સી, પછી મહિમા ખાય. અરે વાહ, ચા. હવે આ છે, આ શેપ કેવો છે? I think mushroom shape છે, મશરૂમ, યસ. હવે મહિમા મશરૂમ શેપ શામાં કરશે? આમાં કરો, ચાલ.
ઓકે, આમાં.
મિડલમાં, એકદમ વચ્ચે મૂકજે એટલે બરાબર શેપ અપ થાય. ઊભી રે, વેઇટ વેઇટ વેઇટ.
રાઈટ.
એમાં નથી. તો મહિમુ આમાં પાઇનેપલમાં કરશે. હવે પાઇનેપલ લે, પાઇનેપલમાં ટ્રાય કરો. કરો, પુશ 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 પુશ. અરે વાહ, ઓ ઓ ઓ ઓ, ના થયું? ઓ ઓ, આ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. Look at this.
પાઇનેપલ કેવું છે? પાઇનેપલ. હું આવી છે પાર્કમાં, રાઈટ? હવે અને જો પાર્કમાં વ્યૂ જો, આ સામે વ્યૂ આવે છે ને, આ માઉન્ટેન નથી હો, ક્લાઉડ છે.
હા.
કેટલું નાઇસ દેખાય છે જો, અમેઝિંગ નાઇટ વ્યૂ. અમે પાર્કમાં આવ્યા છીએ અને હવે મહિમા વોક કરવાની છે, રાઈટ?
વાસના હિસ્સા ખાવાના.
અને આપણે સ્કૂટર ભૂલી ગયા મહિમા.
આ સોરી, તો સોરી.
ઓ, અને ધીમે ચાલો ને.
હું કાલે છે ને, હું કાલે સુરત દાદા, હું કાલે સુરત દાદા પાસે આવીશ ને, કાલે હું સ્કૂટર લેતી આવીશ, ઓકે?
ઓકે. સુરત દાદા ક્યારે આવે?
હું છે ને તો આવે.
ઉઠે તો આવે,
હા, ન તો ના આવે.
ન તે ના આવે. મહિમા જો, look at this doggy. Oh my God, look at this.
હા, મારે હું સામી જોવે રાખી દે.
કેટલું મોટું મોટું ડોગી છે નહીં?
હા, મને આવું બહુ ગમે.
યસ, ચલો let's go.
મને આવું ડોગી બહુ ગમે. મને ડોગી એન્ડ કેટ બહુ ગમે.
તને ઠંડી લાગે છે?
હા,
મને તો બહુ ઠંડી લાગે છે.
મને તો બોલા.
બહુ લાગે છે. મહિમા, આ શું છે સામે? ઓલો આકાશમાં શું દેખાય છે?
ચાલો,
ઓ વાવ, ચાંદા મામા છે. સી?
પછી આમ ઉડતે, એ મને ઉડાતા નથી.
ઓ, નથી ઉડાડતા?
ના.
તને બહુ ગમે?
હા, હું ચાંદા બહુ મૂકું.
બીજું શું ગમે?
આવા ચાંદા.
એવા ચાંદા મામા?
હા,
બીજું શું ગમે મહિમાને તો કે મને? તો તમે શું કરવા આવ્યા પાર્કમાં?
વોક કરવા.
તો કેમ કરવાનું વોક?
આમ
યસ, હવે મહિમા રેડી થઈ ગઈ છે નાઇટ ડ્રેસ પહેરીને. હવે Mahima, it's time to sleep, right?
આમ આમ.
Yes. હવે પછી મહિમા કયો શ્લોક બોલશે?
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
અચ્છા, અને પછી જે જેને શું પ્રાર્થના કરવાની સૂતા પહેલા?
સુતા પહેલા પ્રાર્થના કરવાની છે ને.
પડું પલાઠી. હા, અને હાથ જોડીને મમ્મા શું પ્રાર્થના કરાવે છે મહિમાને રોજ? આપણે શું પ્રાર્થના કરીએ છીએ જે જેને? હે મહારાજ,
હે સ્વામી,
દિવસ દરમિયાન, પછી
અમારી સાથે
ભૂલ, દિવસ દરમિયાન અમારાથી ભૂલ થઈ ગઈ હોય
સાથે રહે જ્યોતિષ
પછી ફરી એવી.
હેવી કપા.
Good job. અને પછી શું કરવાનું? અફર્મેશન કરવાના મહિમુ. I am
Strong.
Yes.
I am a beast. I am a lucky. I am a powerful.
Yes. પછી?
And I'm happy.
પછી?
I am peaceful. And
પછી I am the best. I am the
best.
I am possible.
Possible.
I can do everything.
I
I can do everything. I am lucky. I am healthy.
Healthy.
I am happy.
I am happy.
પછી તાર શું બોલવું છે બીજું?
બીજું મને બોલવું છે ને.
I am strong.
I'm strong.
પછી હવે આપણે સૂતા પહેલા શું કરીએ છીએ? ઓમ કરી દો, ચાલો.
ઓમ.
હવે બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ કહી દો.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હવે કાલે મળીશું.
કાલે મળીશું.
ચલો, બાય.
ચાલો, બાય બાય.